એ જ મારું સાચું સ્વરૂપ છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. એટલે શંકરાચાર્યજી અહીંયા કહે છે કે તમામ પ્રકારની ત્રિપુટીનો બાદ કરે છે. જ્ઞાન જ્ઞાતા જ્ઞેય હોય, ધ્યાતા ધ્યેય ધ્યાન હોય, ભક્ત ભગવાન ભક્ત હોય, પૂજારી પૂજ્ય કે પૂજા હોય, આ જેટલી જેટલી ત્રિપુટી છે, જ્યાં ત્રણ ત્રણ ત્રણનું તેખડ આવતું હોય એ તમામનો બાદ કરવા કહે છે. ગોવિંદને ભજ, ગોવિંદને ભજ, ગોવિંદને ભજ. હે સાધક, હે મુમુક્ષુ, હે ભક્ત, હે સામળિયાને ભજનારા, તું ગોવિંદનું ભજન કર, ગોવિંદનું ભજન કર, ગોવિંદનું ભજન કર. જ્યારે જ્યારે કાળ આવશે ને ત્યારે માત્ર માત્ર ગોવિંદની ભક્તિ જ તારું કલ્યાણ કરશે, બીજી કોઈ વસ્તુ તને બચાવી શકશે નહીં. માટે તું ગોવિંદનું ભજન કર, ગોવિંદનું ભજન કર. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢ મતે. આ પાર્લિન મંદિરમાં, દ્વારકાધીશ મંદિરમાં દરેક શ્રાવણ મહિનામાં અને અનેક વાર આવા સત્સંગનું આયોજન થતું રહે છે. તો સત્સંગ કરતા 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 જીવનનો સમય પસાર કરીએ અને ગોવિંદનું ભજન કરતા કરતા મૃત્યુની પેલે પાર જઈ શકીએ. મોતની તાકાત નથી કે મને મારી શકે, મોતની તાકાત શું મારી શકે? જેટલે ઊંચે જવું માનવી એટલા ઉન્નત વિચારો જોઈએ અને એટલા જ માટે વિચાર કરવાનો અહીં કહે છે, ગોવિંદનું ભજન કર, ગોવિંદનું ભજન કર, ગોવિંદમ ભજ મૂળ મતે, ગોવિંદમ ભજ મૂળ મતે. એટલે.